કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તે આજે રજકો કેવી રીતે ફણગાવવો તે હું તમને શીખવીશ. ચાલો આપણે તૈયારી કરીએ. શું આ બીને તમે જાણો છો? આ છે રજકો. રજકો એ હોય મેથી જેવો જ. આપણે રજકો વાવીએ એટલે આપણને એવું જ લાગે કે આ મેથી છે. રજકો ઉગે એટલે મેથી જેવો જ લાગે. આપણે રજકોને મેથી બંને જોડે હોય ઉગેલા તો આપણને એવું જ લાગે કે આ મેથી છે. મેથી હોય તો રજકો લાગે, રજકો હોય તો મેથી લાગે. તો આપણે આ રજકાના બી છે. તો આપણે આમાં વાટકામાં બે ચમચી જેટલા, તમારે જેટલા લેવા હોય એટલા લઈ શકો. મેં આટલા લીધા છે. હવે આપણે આને પાણીથી ધોઈ લઈશું. પહેલાં આ રીતે કરી લેવાના એટલે બધા પલળી જાય, નહીંતર કોરા રહે. આ રીતે હલાવવાના, એકદમ બધા પલળી જાય ત્યાં સુધી હલાવવાના.
हेलो, क्या करता है?
હવે આ એકદમ પલળી ગયા છે. હવે આપણે પાણી કાઢી લઈશું આ રીતે, અથવા તો તમે રકાબી લઈ આ રીતે પાણી કાઢી શકો છો.
उसको बोलो है एक बार जा। माइनस रहेगा तो चालू तो होना चाहिए ना, ऐसे पैसा थोड़ा दे देंगे हम। हाँ।
તો હવે આપણે આને બીજું નવું પાણી લઈશું અને 24 કલાક સુધી આપણે આને પલાળી રાખીશું. આ રીતે રકાબી ઢાંકી પલાળી દેવાના. હવે 24 કલાક સુધી પલાળી દેવાના. હવે પાછા આપણે 24 કલાક થાય એટલે પાછું આપણે પાણી કાઢી લેવાનું બધું. રકાબી અથવા તમે ગળણી પણ લઈ શકો. આ રીતે
हेलो,
બી ન નીકળે એટલું ઢીલું રાખવાનું, એકદમ કડકે નહીં રકાબી રાખવાની, તો આપણું પાણી બધું નીકળી જાય.
વીજળી કેમ નહીં આવતી? એટલે વીજળી ચેક લો ને.
હવે આપણે આ હજુ એક પાણી નાખીને ધોઈ લઈશું એટલે આપણી કડવાશ નીકળી જાય.
જોયા વગર ખબર ખબર પડે ને.
હવે આ પાણી કાઢી લઈએ. આમાં એક ટીપું પણ પાણી ન રહે એ રીતે કાઢી લેવાનું આપણે બધું જ પાણી. આપણો રજકો ફૂલી જાય, એકદમ પલળી જાય ને ત્યારે બધું પાણી કાઢી લેવાનું. હવે આપણું બધું જ પાણી નીકળી ગયું છે. રકાબી આડી રાખી છે એટલે પડવાની બીક તો નથી. હવે આ રીતે હવે આને 12થી 15 કલાક રાખીશું એટલે થોડા થોડા એમાં કોટા ફૂટશે. હવે આપણે આ ત્રીજા દિવસે આપણો આ રજકો ફણગીને આવો થઈ ગયો છે.
आ रहा है, वो दिखा दे उसको.
તો રજકો ફણગાવાની આ 3 દિવસે 4 દિવસે ફણગી રહેશે. તો આ એ આટલા કેવો તમને વાળ જેવો વ્હાઈટ વાળ હોય એવું લાગે છે. તો આ રજકાનો આપણે એમાં લીંબુ અને ચાટ મસાલો નાખીને ખાઈ શકો, તમે કાંદા અને ટામેટાં નાખીને સલાડ બનાવીને પણ ખાઈ શકો. તો આ રીતે આપણો રજકો ફણગાવવાની રીત છે. તો આમાં તમે તમારે ટેસ્ટી બનાવવો હોય તો તમે આમાં ચાટ મસાલો અને લીંબુ નાખીને ખાઈ શકો છો. તો આપણો આ રજકો ફણગીને તૈયાર છે. તો આવી રીતે રજકો ફણગાવશો તો આ હાડકાં માટે અને આપણને દુખાવો થતો હોય શરીરમાં તેના માટે ખૂબ જ ઉપયોગી છે. તો હવે આપણો રજકો ફણગીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમે રજકો ફણગાવી અને સલાડ બનાવી શકો અથવા તો ચાટ મસાલાનું લીંબુ નાખીને ખાઈ શકો અથવા તો કાંદા ને ટામેટાં નાખી અને એમાં પણ ચાટ મસાલોનું લીંબુ નાખો તો ખૂબ સરસ લાગે છે. અને આમ આપણે હાડકાં માટે અને દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને આ આપણે પેલા કરિયાણાવાળાની દુકાને આપણને રજકો મળી રહી, તો આપણે બીજે ક્યાંય ગોતવા જવાની જરૂર ન પડે. તમને એવું લાગે કે હવે વળી રજકો ક્યાં ગોતવો, તો આપણે કાઠિયાવાડમાં તો આપણે ઘણાના ઘરે પણ મળી રહી. તે રજકો ઢોર માટે વાવતા હોય છે, તો રજકાના બી વાવવા માટે રાખ્યા હોય તો ઘરેથી પણ મળી રહે છે. તો આવા અવનવો વિડીયો જોવા મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જરૂર લખજો કે મારી રેસીપી કેવી લાગી.